અમદાવાદમાં નબીરાઓ મોડી રાત્રે બેફામ કાર ચલાવવાનું જાણે કે બોલતા જ નથી સુધરવાનું નામ જ લેતા નથી અમદાવાદમાં ફરી એકવાર બે અકસ્માત મોડી રાત્રે થયા હોવાનું પ્રકાશમાં આવ્યું છે અમદાવાદ શહેર વિકસિત શહેર છે પરંતુ આ શહેરમાં નબી રાહો જાણે ગાડી લઈને નીકળે તો તેમને એવું લાગે છે કે તેઓ પ્લેન લઈને નીકળે છે એટલી સ્પીડે કાર ચલાવતા હોય છે ત્યારે અમદાવાદ શહેરમાં મોડી રાત્રે અકસ્માતની બે ઘટનાઓ બનવા પામી છે અમદાવાદ શહેરમાં મોડી રાત્રે નિકોલમાં કાર ચાલકે ચાર બાઇક ચાલકોને અડફેટે લીધા હતા નિકોલના સિવિક સેન્ટર પાસે ઘટના બની હતી ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા સાથે સાથે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ચારમાંથી બે બાઇક સવાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે અમદાવાદ શહેરમાં મોડી રાત્રે બે અકસ્માતની ઘટના બની હતી જેમાં પહેલો અકસ્માત નિકોલ પાસે થયો હતો અને બીજો અકસ્માત ચાર રસ્તા પાસે છે બંને અકસ્માતમાં પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાર ચાલકની અટકાયત કરી છે અને સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે કાર એટલી સ્પીડમાં હતી કે અકસ્માત બાદ તે ઊંધી પડી ગઈ હતી તો લોકોએ કાર ચાલકને કારમાંથી બહાર નીકળ્યો હતો અમદાવાદના નારણપુરા પણ એસી બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની હતી આ અકસ્માત થાર અને વેગનાર કાર વચ્ચે થયો હતો જેમાં કાર ચાલકને ઈજા પહોંચી હતી ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી કાર ચાલકના નિવેદન નોંધ્યા હતા અને તપાસ અર્થે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા

એ બાબત મારી વાઇફ અત્યારે ગંભીર હાલતમાં હોવાથી મેં એને અત્યારે સાયડસ હોસ્પિટલમાં એડમિટ કરી છે અને એ લોકો ગાડી ફૂલ સ્પીડમાં હતી અને એ ગાડીને એક્સિડન્ટ થયા પછી એ લોકો ગાડીમાંથી કૂદી કૂદીને ભાગવાની કોશિશ કરતા હતા અને પછી મેં એમ્બ્યુલન્સ બોલાવીને એકસો આઠમાં બોલાવીને મારી વાઇફને અહીંયા એડમિટ કરી છે